નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારણ, ICL એગ્રોનોમિસ્ટ, ગીર સોમનાથ. હવે આપણે આજે વાત કરવાની છે નારિયેળીના પાક વિશેની, કે નારિયેળીના પાકમાં હાલ વરસાદ ઘણા એરિયાની અંદર ચાલુ છે અને હજી પણ લગભગ 2 તારીખની આજુબાજુ વરસાદ રહેવાનો છે. એ પછી હવે નારિયેળીની અંદર ખાતર વ્યવસ્થાપન શરૂઆત થઈ જશે. તો નારિયેળીના પાક માટે કયું ખાતર વાપરવું? મિત્રો, નારિયેળ એક એવો પાક છે કે વર્ષો સુધી આપણી જમીનમાં રહે છે અને કન્ટિન્યુ આપણે પ્રોડક્શન લઈએ છીએ, એમાંથી ઉત્પાદન લેતા હોય છે. તો એના માટે ખાતર વ્યવસ્થાપન શું કરવું? તો એના માટે ખેડૂત મિત્રો, ICL કંપનીનું આવે છે પોલીસલ્ફેટ. આ એક એવું કુદરતી ખાતર છે કે કોઈ કેમિકલ બેઝ નથી, ટોટલી જે આવે છે એ ઓર્ગેનિક ખાતર છે અને 4 તત્વોવાળું ખાતર છે, જેની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટાશ છે. આ જે ચારે ચાર તત્વો છે એ ખેડૂત મિત્રો સ્લો રિલીઝ છે, એટલે કે તમારે જ્યારે જમીનની અંદર નાખશો નાળિયેરીની અંદર, ત્યારથી લઈ અને 3થી 4 મહિના સુધી સતત તમારા નાળિયેરીના જે પાક છે એને ન્યુટ્રિશન પૂરા પાડશે. હવે આ જે ખાતર છે ઓર્ગેનિક શું કામે છે? કારણ કે એની અંદર જે આપેલો છે OMRI symbol, OMRI, organic material review institute, આ જે અમેરિકાની એક સંસ્થા છે એના દ્વારા પ્રમાણિત કરેલું છે કે આ પોલીસલ્ફેટ ખાતરની અંદર કોઈ કેમિકલ નથી. તો કઈ રીતના એ આપવું નારિયેળીની અંદર? તો ખેડૂત મિત્રો, અત્યારે જે જમીનમાં ભેજ નથી અને રિંગ થઈ શકે એવું છે, તો થડથી 1.5થી 2 ફૂટ દૂર તમારે રિંગ બનાવવાની છે. એની અંદર 1 કિલો નાખવાનું છે. અને જો વધારે પડતું ખરણ થતું હોય નાના નારિયેળનું, તો એની અંદર ICL કંપનીનું જ આવે છે સિલેક્ટેડ બોરોન, જે ચિલેટેડ બોરોન આવે છે સ્ટાન્ડર્ડ મટીરિયલ, એ તમારે 30થી 40 ગ્રામ સુધી તમે એક છોડની અંદર નાખી શકો છો. આ જે બોરોન છે એથી ખરણ પણ અટકી જશે અને જે આપણે નારિયેળીના જે નાના નારિયેળ બંધાતા હોય એની અંદર પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે. કારણ કે જ્યારે ફલીનીકરણ વારંવાર કોઈ પાકની અંદર થતું હોય તો એની અંદર બોરોન જે તત્વ છે એ ખૂબ આવશ્યક પોષક તત્વ છે. તો બોરોન કન્ટિન્યુ તમારે આપતું રહેવાનું છે. પછી બીજું એક ખેડૂત મિત્રો, આપણા ICL કંપનીનો જે એક ગ્રેડ આવે છે સ્ટાર્ટર, એ અત્યારે જે તમે સફેદ માખીની દવા સ્પ્રે કરતા હોય, કથીરીની કોઈ પણ સ્પ્રે કરતા હોય દવાઓ, તો એ નાખવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ લઈ શકાય છે, કારણ કે એની અંદર 11-36-24 છે, પ્લસ માઇક્રોન્યુટ્રન્ટ છે, પ્લસ હ્યુમેક્ટન છે, પ્લસ એડઝુવન ટેકનોલોજી છે, 41 ટેકનોલોજી છે, સ્ટીકર છે અને સ્પ્રેડર છે. એટલે કે જે પણ તમે દવાઓ ટાંકાની અંદર નાખીને છાંટતા હોય તો આ ગ્રેડ જે તમે છાંટો છો એ લો પીએચનો ગ્રેડ હોવાથી જે તમારું ટાંકાનું પાણી છે એ ટેમ્પરરી લો કરી દેશે અને જ્યારે તમે સ્પ્રે કરશો ત્યારે એ જે તમે દવા સફેદ માખીની હોય કે કથીરીની હોય એ દવા સાથે જો ભળશે તો એ દવાનું રિઝલ્ટ પણ વધારી દેશે. એટલે ખાસ કરીને સ્પ્રેમાં ICL કંપનીનું સ્ટાર્ટર વાપરવાનું, ટાંકે એકથી એટલે 1000 લીટરની અંદર 1થી 2 કિલો, અને પાયાની અંદર આપણે વાપરવાનું છે પોલીસલ્ફેટ અને સાથે આઈસીએલનું બોરોન જે આવે છે, ફરતે રિંગ કરી અને 1 કિલો આપણે પોલીસલ્ફેટ આપવાનું છે અને 30થી 40 ગ્રામ બોરોન આપવાનું છે. આનું રિઝલ્ટ છે એ ખેડૂત મિત્રો 3થી 4 મહિના સુધી તમે લઈ શકો છો અને જમીનમાં પણ કોઈ નુકસાન કરતું નથી, પર્યાવરણમાં કોઈ નુકસાન કરતું નથી અને છોડની અંદર પણ કોઈ નુકસાન કરતું નથી, કારણ કે ઓર્ગેનિક ખાતર છે જે ICL polysulphate ICL કંપનીનું જ ખરીદવાનો આગ્રહ રાખજો ખેડૂત મિત્રો. Thank you.